સમજો ભઈલા, હવે રામે રામ, દહ દી તાર મહાન ઘીરે ડોકાતો નહીં. એ હો.
મારી બેટી આવી મજાક ન કરી હોત તો સારું હતું. આ વાત આમણામ દબાઈ જાય ને તો સારું.
મારી બેટી ગામમાં જઈને ભૂતની વાત કરો તો મારો વિશ્વાસ નથી કરતા અને મારી ગાંડામાં ગણતરી કરે છે.
મારો બેટો આમનામ તો જીવ મૂંઝાય છે. લાય આ ભજનમાં મન પોરવી દઉં ને એટલે ટેન્શન વીયું જાય. એ દેવા રે પડે રે તારે દેવા રે પડે, કરેલા કરમના બદલા હે દેવા રે પડે. મારું બેટું કમાડ બંધ છે, કૂતરું આવ્યું નથી, તો આ કમાડ કોણ ભભડાવે છે? મારું બેટું આળું એમના મારેલું છે, તો આ કમાડ ખખડાયું કોઈને? રામ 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 હરી હરી રામ રામ.
બાપા, બાપા, મારું બેટું, મારા બાપા નથી, મારે શું કરવું? મને હક નથી પડતો.
મારું બેટું આ ટપુડાનું ભૂત આવ્યું કે શું?
એ ટકારા, તારે બોલી નવાય કે હું ભીમલો છું, ઈમણામ નો ભભડાય ભભડાય કરાય.
દાદા, હું કાયમ કમાર બબરાવીને આવું છું, તો આજે તમે મને તંબુરો માર્યો.
ભીમલા, એ બધી ભૂલ થઈ જાય ભલા માણા. હવે મૂંગો મર. હવે શું કામે આવ્યો છો ને ઈ કે.
એ ભૂરા ભગત, આપણી વાડીનો રસ્તો જો ને, ત્યાં મેં ભૂત જોયું, ભૂત.
હે
હા,
ભીમલા, ભલા માણા, આ કરજુગમાં ક્યાંય ભૂત ન હોય અને તને ક્યાં વળી ભૂત દેખાઈ ગયું?
ગામમાં મારો કોઈ વિશ્વાસ નથી કરતા, અને તારા ભાઈને તો જાયલો તો. કાં ભૂરા ભગત, ભૂતનું નામ સાંભળ્યું તો પરસેવો વરી ગયો ને, તો મને વરી ગયો તો.
ભીમલા, આમ જો આ વાત રહી ને એ ક્યાંય તું ગામમાં કરતો નહીં.
ક્યાં?
એ કાના દીકરા, એ ભૂત રહ્યું ને એની વાતો આપણે ગામમાં કરીને એને બદનામ કરી નાખી ને એટલે ભૂત આપણી વાંહે પડી જાય.
એ ભૂરા ભગત, આજથી ભૂતની વાતો કરવાની જ બંધ. હવે એકાદું ભજન સંભળાવો.
એ હા હા. હે મેરું તો ડગે નહીં જના, હે મનડા ડગે રે, હે ભલે ભાંગી હે પડે બ્રહ્માંડ રે.
ભૂરા ભગત, આજ બધો તાલ કેમ ફરી ગયો?
એ આ તારી બધી વાત સાંભળી.
એ ભૂત મેં જોયું તો તમને શું વાંધો પડે?
ભીમલા, મેં તને હમણાં ન કીધું કે ભૂતની વાતો બહુ ન કરાય, તો પછી મેં સાંભળ્યું નહીં
હા.
તો.
મારું બેટું આ ટપુડાનું ભૂત નું હોય ને તો સારું.
શું કાટાસ
કાંઈ નહીં બાપા, સપનું એવું આવ્યું હતું.
હવાનો ભાટકો વિયો ગયો તો તને હુતાશ અને શરમ ન લાગી? હાલ હવે બેસી ન થા, ધંધો કર.
આ ભૂરિયા વાજે સીધો ને તેદુનો કાંઈ ધંધો નથી કરતો.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
એ ભૂરા ભગત, તને એક વાત કહું?
હા કે.
આવા તારા ભાઈએ સાંભળી અને મને તાર છોડી નાખી.
મારે આ ભીમલાને કેમ કેવું કે ફડકમાં ભજન આમ જ હાલે. મારું બેટું આ કમાર તો હમણાં બંધ છે, તો આ અવાજ આવે છે ક્યાંથી?
આ તને થયું છે શું? મને બીવડાવી દે.
કાંઈ નહીં બાપા.
એક કલાકથી ચૂલો હળગાવે, ચૂલો હળગ્યો?
બાપા, આ લાઇટર પતી ગયું છે.
આ તો ચૂલો શાક મૂક હાલ.
એ ઢોલી, એ ઢોલી.
ઉભો રે. શું કામ છે? બોલ બોલ.
કાંઈ નહીં, હારે લઈ જાઓ તો.
એ તારા ભેગો ગયો ને તેદુને મને પોરો લેવા દેતો નથી. તારે મારા ઘરે ડોકાવાનું નહીં.
મહા એકદાન ડોલીને મળવા દ્યો.
હવે તું એમ નહીં માન.
ઓ બાપા, ઓ બાપા, મહા બાપા.
મારા ઘરે ડોકાતો જ નહીં.
મારું બેટું આ ઘીરે જવાય એવું નથી, અને આ મારા મહાએ મારા ભાઈ ડોલી હારે વાત કરવા ન દીધી મને. મારા બેટે મારા મહાયા શું મને માર્યો છે.